જે કે ભરૂચના ઝઘડિયામાં માસૂમ બાળકી પર હેવાનિયતનો કિસ્સો, શક્તિસિંહ ગોહિલની પીડિત પરિવાર સાથે મુલાકાત. એક વર્ષમાં 169 બાળકીઓ પર ગુજરાતમાં દુષ્કર્મની વાત શક્તિસિંહે કરી. સમાજના દરેક વ્યક્તિ માટે આ શરમજનક વાત. નિષ્ઠાવાન અધિકારીઓને ભાજપે સાઇડલાઇન કર્યા. ભાજપની સરકારમાં ગુંડાઓ બેફામ બન્યા છે, આ પ્રકારનો આરોપ પણ શક્તિસિંહે લગાવ્યો. દુષ્કર્મ અને મારામારી માટે ભાજપની હપ્તાખોરી જવાબદાર.
એક વર્ષમાં 169 બાળકીઓ ઉપર આપણા ગુજરાતમાં બળાત્કારની ઘટનાઓ બની છે. અતિશય અતિશય શરમજનક, સમાજના કોઈ પણ વ્યક્તિ માટે અતિશય શરમજનક ઘટના. હું આજે જોઈને આવ્યો, રાક્ષસ હોય એ જ આવું કૃત્ય કરી શકે. ફૂલ જેવી નાની દીકરી, એના માટે આવો વિચાર પણ ન આવે કોઈને, 7, 8, 9 વર્ષની દીકરી માટે. થાય છે શું કામ? આ એટલા માટે બને છે કે ભારતીય જનતા પાર્ટી નિષ્ઠાવાન અને પ્રમાણિક સારા પોલીસ અધિકારીઓ છે એને સાઇડલાઇન કરે છે. પૈસા હપ્તા લઈને બદલીઓ થાય છે અને ગુંડાઓ છે. કોંગ્રેસની સરકાર આટલા વર્ષો રહી, ક્યારેય તમે જોયું નહીં હોય કે ગુંડાને સીધો ખેસ પહેરાવીને પાર્ટીનો મેમ્બર બનાવ્યો. ગુંડાઓ પાસેથી ધન સંગ્રહ કરાવવાનો, ગુંડાઓને કહેવાનું કે આ ચૂંટણી આવે છે ને એટલે તમારે ભાજપને મદદ કરવાની છે અને પછી તમારી ગુનાહિત પ્રવૃત્તિ ચાલુ રાખો. પછી કતલખાનું હોય તોય ભલે, જુગારનો અડ્ડો હોય તોય ભલે, દારૂ, ચરસ કે ડ્રગ્સ વેચાતી હોય તોય ભલે. આ હપ્તાખોરી જે ભારતીય જનતા પાર્ટીની છે એ જવાબદાર છે અને શરમજનક છે આ બાબત.